તો બનાસ ડેરી દ્વારા વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં સીડ બોલ રોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડ્રોનની મદદથી પહાડોની ટોચ સુધી સીડ બોલ પહોંચાડી ટેકનોલોજીના માધ્યમથી પ્રકૃતિનું જતન અને સંવર્ધનનો હરિતયજ્ઞ થયો, જેમાં અરવલ્લીની ગિરિમાળાને લીલીછમ બનાવવા બનાસનો સંકલ્પ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થયો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ શંકરભાઈ ચૌધરી કોટેશ્વર મહાદેવ ખાતે શિવ પૂજા અને શિવ આરતી કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, નાયબ વન સંરક્ષક પરેશ ચૌધરી, બનાસ ડેરી નિયામક મંડળ તેમજ ખેડૂતો અને પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સિમેન્ટ કોન્ક્રીટના જંગલની અંદર રહેતા તમામ પ્રજાજનોને મારી પ્રાર્થના છે, પર્વતોની અંદર વૃક્ષોનું વાવેતર કરવું અને ત્યાં વૃક્ષો ઉગાડવા એ આપણી જવાબદારી છે. અહીંથી પસાર થતા વાદળો અહીંયા અટકશે, વરસાદ તરીકે ફરી પાછા આવશે અને અહીંથી જ મળતો વૃક્ષોની અંદરથી તૈયાર થતો ઓક્સિજન એ પણ માનવ જીવન માટે, પ્રાણીઓ માટે ખૂબ જરૂરી છે. અને જો પર્વતોનું ધોવાણ સતત વરસાદી પાણીના કારણે થતું જ રહ્યું તો માટી જો ઉપર નહીં હોય તો છેલ્લે તો પથ્થરો જ દેખાશે, અને જો ત્યાં પથ્થર હશે તો પછી વૃક્ષ ત્યાં નહીં હોય, અને વૃક્ષ નહીં હોય તો આવનારી પેઢી માટે જીવવું અઘરું થશે. મારી સૌને પ્રાર્થના છે કે આપણે ઘરની આજુબાજુ તો વૃક્ષોનું વાવેતર કરીએ, પરંતુ આ પર્વતો છે તેની જવાબદારી પણ આપણી બધાની છે. આપણે સૌ સાથે મળીને કામ કરીએ તો આ શક્ય નથી. ઘણા સારા પરિણામ આવ્યા છે છેલ્લા 3 વર્ષથી, અને હજુ જો કન્ટિન્યુ આપણે કામ કર્યા કરીએ તો હજુ આવનારા સમયમાં સૌથી સારા પરિણામ આવી શકે.